દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના ઇલોલમાં નવીન રોડનું ખાતમુહૂર્ત કરાયું. ઇલોલ ગામમાં સાબરકાંઠા જિલ્લાના લોકલાડીલા ધારાસભ્ય શ્રી વી ડી ઝાલા સાહેબ દ્વારા રોડનું મુહૂર્ત કરાયું. આ પ્રસંગે રાજુભાઈ પંચાલ, તાલુકા પંચાયતના પ્રમુખ, તાલુકા પંચાયતના સભ્ય મહેશભાઈ તેમજ હિતેશભાઈ પટેલ, તાલુકા પંચાયત ઉપપ્રમુખ, ગામના આગેવાન અહેમદભાઈ ઢાપા, ઇલોલ ગામ સરપંચ જહેરાબેન, ઇલોલ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ કમર અલી તેમજ સભ્યશ્રીઓ તથા તલાટી તેમજ ગામના દરેક સમાજના આગેવાનો તેમજ નવયુવાનો હાજર રહ્યા હતા. ઇલોલ ગામના સ્થાનિકો દ્વારા ઘણા સમયની માંગ હતી કે ઇલોલ પાણીની ટાંકીથી વિસ્તારથી ઇલોલ પહાડિયા વિસ્તાર સુધી રોડ તૂટેલી હાલતમાં હતો. આ માંગને લઈને આજરોજ ધારાસભ્યશ્રી દ્વારા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.
આજરોજ હિંમતનગર તાલુકાના ઇલોલ મુકામે ઇલોલ એપ્રોચ રોડનું ખાતમુહૂર્તના કરવા માટેના પ્રસંગમાં હાજરી આપી અને ઈડર અ, ઇલોલ એપ્રોચ રોડ લગભગ એંસી લાખના ખર્ચે તૈયાર થનાર છે અને ઇલોલને પણ લાભ મળે છે એવો બીજો ઇલોલ મેરપુરા કે લગભગ એની પણ બે કરોડની કિંમત છે, એ પણ થનાર છે. અને બીજા પણ જે બીજા કામો ઓલરેડી મંજૂર કરેલા છે, આંતરિક કામો તો બીજા ઇલોલના, એના સિવાય અને જે કોઈ રજૂઆતો આજે પણ થઈ છે અલગ અલગ પ્રકારની, એમાં પણ પોઝિટિવલી તબક્કાવાર ઇલોલનું કામ જલ્દીથી પૂરું થાય અને ઇવન સર્કલ જે બનાવવાની રજૂઆત આજે થઈ છે એ સર્કલ પણ અહીંયા જલ્દીથી સ્થાનિક સરપંચશ્રી, સમગ્ર આગેવાનો, ઇલોલની પ્રજાના સાથ સહકારથી અ, જલ્દી એ સર્કલ બની જાય એ માટે પણ સંબંધિત અધિકારીઓને સૂચના આપેલ છે.
Thank you sir.